જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ગીતા જયંતી અને મોક્ષદા એકાદશીના દિવસે સુંદર મજાનું ગીતા જ્ઞાનનું ભજન. ભજન ખૂબ જ સુંદર છે, અંત સુધી જરૂરથી સાંભળજો. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી, અર્જુનનો રથ હાંક્યો, ભગવાન બન્યા છે સારથી, ભક્તોની વારે આવ્યા, આવ્યા છે રણ મેદાનમાં, કુરુક્ષેત્રમાં આવ્યા. ત્યાં યુદ્ધ હતું કૌરવનું, ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભરેલા ભાથા ખોલો, લ્યો ધનુષને તમે હાથમાં, ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કરજો. અર્જુનને આંસુ આવ્યા, એ ત્યાં હેઠા બેસી ગયા. મારા દાદાને કાકા, મારું સઘળું કુટુંબ ઊભું, મારા પિતામહ છે ભેળા, હું કેમ કરીને એને મારું? ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, એ સૂતા છે મરેલા, એને મારવાના નથી, તમે બહાના રૂપી થાજો, કૌરવનો નાશ કરજો. ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ, ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, તમે પાછું વાળીને જોશો, તમે મારી સામું જોજો. અર્જુન મુખથી બોલ્યા, ભગવાન તમે સાંભળો, મારો શોક ગયો છે ટળી, મારો મોહ ગયો છે મટી. ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ, આકાશ પાતાળ જોયા, ત્યાં વેદ ભણે છે બ્રહ્માજી. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભરેલા ભાથા ખોલો, લ્યો ધનુષને તમે હાથમાં, ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કર્યો, કૌરવનો નાશ કરી હિમાલય ચાલ્યા ગયા. હિમાલયમાં જઈને હાડ જ એણે ગાળ્યા. જે ગીતા જ્ઞાન ગાશે એ અવિચળ પદવી પામશે. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી અર્જુનને રથ હાંક્યો. ભગવાન બન્યા છે સારથી, ભગવાન બન્યા છે સારથી, ભગવાન બન્યા છે સારથી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.